નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચુલી ગામે સમૂહ લગ્નોત્સવ યોજાશે.
ગોધરા દાહોદ હાઈવે પરના ઓરવાડા પીકઅપ સ્ટેન્ડ પાસે નાકાબંધી કરી વિદેશી દારૂનો જથ્થો ઝડપી અંદાજે કિંમત રૂપિયા ચુમ્માલીસ પોઈન્ટ ચાર લાખ જેટલો મુદ્દામાલ કબજે લીધો.
રાઠવા સમાજના આગેવાનો દ્વારા નવતર પ્રયાસ. છ જેટલા જોડકાનો સમૂહ લગ્નોત્સવમાં ભાગ લેશે. નવયુગલે સહમતિ આપી.
ગોધરા ધોરીમાર્ગ પર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમી આધારે રોકેલા ટેન્કરમાં તપાસ કરતા વિદેશી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો.
છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર પંથકમાં આવેલ ચુલી ગામે રાઠવા સમાજના આગેવાનો દ્વારા પ્રથમ સમૂહ લગ્નોત્સવ યોજવા બાબત બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને આવનાર સમયમાં છ જેટલા જોડકા સમૂહ લગ્નોત્સવમાં જોડાવા માટે સહમત થતા કુલ છ દીકરીના લગ્ન સમૂહમાં થનાર છે.
આ અંગે ટેન્કર ચાલકની અટક કરી પૂછપરછ કરતા દારૂ રાજસ્થાનથી ભરી વડોદરા પહોંચાડવાનો હતો, જેના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચે ટેન્કર ચાલક સહિત અન્ય એક બુટલેગર સામે ગુનો નોંધી કુલ ચુમ્માલીસ પોઈન્ટ ચાર લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
હજી પણ કોઈ દીકરીના લગ્ન સમૂહમાં કરવા માંગતા હોય તો નોંધાવી દેવા માટે જાણ કરવામાં આવી હતી. સમૂહ લગ્નમાં આજુબાજુના ગામમાંથી પણ લગ્નમાં જોડાવા માંગતા હોય તો પણ આવકાર્ય છે.
ખાનગી રાહે બાતમી મળી હતી કે અશોક લેલેન્ડ કંપનીનું ટેન્કર G J six A Z ચોરાણું પિસ્તાલીસમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરીને દાહોદ તરફથી નીકળી ગોધરા રહીને વડોદરા તરફ જઈ રહ્યું છે.
તે બાબતે છોટાઉદેપુર RFO નિરંજન રાઠવાએ સામૂહિક લગ્ન યોજવાથી થતા ફાયદા થતા ફાયદાઓ વિશે ઝીણવટભરી સમજ આપી હતી.
જે બાતમી આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચ સ્ટાફના માણસો સાથે ઓરવાડા પીકઅપ સ્ટેન્ડ નજીક હાઈવે રોડ ઉપર નાકાબંધી કરી અશોક લેલેન્ડ ટેન્કર સાથે મંગીલાલ પ્રહલાદજી બિશ્નોઈ રહે ડાવડ, તાલુકો ચિતલવાના,
નંબર એક, સમાજમાં સમૂહ ભાવનાથી જોડાય અને એકતા વધે. નંબર બે, આર્થિક રીતે નુકસાન ઓછું થાય છે. નંબર ત્રણ, સગા સંબંધી અને સમાજને આધુનિક યુગમાં સમયની મોટી બચત થશે. નંબર ચાર, નોકરી ધંધા ખેડૂતને સમય બચત થતાં આવકમાં વૃદ્ધિ કરી શકાય છે.
જી સાંચોર, રાજ્ય રાજસ્થાનને પકડી લેવામાં આવ્યો હતો.
નંબર પાંચ, ડીજેમાં પણ એકમાં જ લગ્ન હોય નાણાકીય રીતે સીધી બચત થશે.
આ અશોક લેલન્ડ ટેન્કર તપાસ કરતા વિદેશી દારૂની પેટીઓ નંગ પાંચસો પાંચ મળી આવેલ હતી, જેની કિંમત રૂપિયા તેત્રીસ લાખ છન્નું હજાર છસો ને બાર તથા અશોક લેલન્ડ ટેન્કરની કિંમત રૂપિયા દસ લાખ તથા મોબાઈલ નંગ એક કિંમત રૂપિયા પાંચ હજાર તથા રોકડા ત્રણ હજાર એકસો ત્રીસ મળી કુલ ચુમ્માલીસ લાખ ચાર હજાર સાતસો ને બેતાલીસ કિંમત રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પંચમહાલ ગોધરા દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
નંબર છ, વ્યસન મુક્તિની વાત કરી શારીરિક ફાયદો થાય છે. નંબર સાત, પાણીની બચત થશે. નંબર આઠ, પ્રકૃતિ અને પર્યાવરણ ઓછામાં ઓછું નુકસાન થશે. નંબર આઠ, બહાર ગામમાં ભણતા કે ક્લાસીસ કરતા બાળકોના વાલી પણ રાહત મળે અને શાંતિ મળે છે. નંબર નવ, એકબીજાના પરિચયથી જૂના સંબંધો.
મનોમંથન ન્યૂઝ, મહેશ પટેલ, પંચમહાલ.